બાળકોના આધાર કાર્ડ વારંવાર રિજેક્ટ જતા હાલાકી ભોગવવાનો વારો આવતા સંજેલી કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને કરાઈ રજૂઆત. સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારી શ્રી સંજેલીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી તાલુકા કાર્યકારી પ્રમુખ ભાવેશભાઈ પરમારની ઉપસ્થિતિમાં રજૂઆત કરાઈ. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે 0થી 5 વર્ષના બાળકોના નવીન આધાર કાર્ડ માટે બાળકના જન્મ પ્રમાણપત્ર કાઢવામાં તકેદારી રાખી જન્મ પ્રમાણપત્ર કાઢી આપવા દરેક ગ્રામ પંચાયત કચેરીના વીસીએ એક દિવસીય મિટિંગ કરી ટ્રેનિંગ આપી વ્યવસ્થિત જન્મ પ્રમાણપત્ર કાઢી આપવા આદેશ કરવા રજૂઆત કરાઈ. અભણ અશિક્ષિત વાલીઓને ખ્યાલ હોતો નથી અને બાળકોના જન્મ પ્રમાણપત્ર વારે ઘડીએ સુધારો કરાવવો પડતો હોવાથી આધાર કાર્ડ સેન્ટરના કર્મચારીઓ, ગ્રામ પંચાયત વીસીઈ તથા જનતાને માહિતીના અભાવે તકલીફ પડી રહી છે. વારંવાર આધાર કાર્ડ રિજેક્ટ થઈ રહ્યા છે. વીસી દ્વારા તકેદારી રાખી મુખ્ય ચાર મુદ્દા ધ્યાને રાખી જન્મ પ્રમાણપત્ર બનાવવામાં આવે. બાળકનું પૂરું નામ હોવું જોઈએ, માતાનું નામ માતાના આધાર કાર્ડ પ્રમાણે, પિતાનું નામ આધાર કાર્ડ પ્રમાણે, પિતાના આધાર કાર્ડ પ્રમાણે સરનામું. 15 નવેમ્બરના રોજ લગભગ દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામસભા યોજવામાં આવનાર છે. આ ગ્રામસભામાં વીસીને 5 મિનિટની ટ્રેનિંગ આપવામાં આવે, જેથી જન્મ પ્રમાણપત્રમાં થતી ભૂલો ન થાય, જેથી જનતાને વારંવાર જન્મ પ્રમાણપત્ર કાઢવામાં ધક્કો ખાવો ન પડે.
ના બાળકોના નવીન આધાર કાર્ડ બાબતમાં ઘણા પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, એટલે આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના સિનિયર આગેવાનો નેતૃત્વમાં આજે તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે નવા જન્મેલા બાળકોના જે જન્મ પ્રમાણપત્ર હોય છે, આ જન્મ પ્રમાણપત્રની અંદર બાળકનું પૂરું નામ હોવું જોઈએ, માતાનું જે નામ છે એ આધાર કાર્ડ પ્રમાણે હોવું જોઈએ, પિતાનું નામ પણ આધાર કાર્ડ પ્રમાણે હોવું જોઈએ અને એની અંદર જે સરનામું દર્શાવવામાં આવે છે સરનામું પિતાના આધાર કાર્ડ પ્રમાણે હોવું જોઈએ. જે આધાર કાર્ડ સેન્ટર વાળા અત્યારે જે રીતે માંગી રહ્યા છે એ રીતનું દરેક ગ્રામ પંચાયતના વીસીને એક ટ્રેનિંગ આપવામાં આવે, એમને પરિપત્ર આપવામાં આવે અને આવતીકાલે જે 15 તારીખે લગભગ પ્રત્યેક ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભા યોજાવાની છે, તો આ ગ્રામ સભાની અંદર સાથે સાથે એમને આ 5 મિનિટની ટ્રેનિંગ આપી અને આ બાળકોના આધાર કાર્ડ બાબતે જન્મ પ્રમાણપત્રમાં જે પડતી મુશ્કેલીઓ છે તો એ પરિપત્ર પ્રમાણે જો જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે તો વારંવાર જે ધક્કા ખાવા પડે છે ધક્કા ખાવાના બંધ થાય અને જે આધાર કાર્ડ સેન્ટરના કર્મચારીઓ છે આ કર્મચારીઓને પણ હાલાકી પડતી ઓછી થાય. સાથે સાથે વીસીને પણ જે વારે ઘડીએ બે બે ત્રણ ત્રણ વખત જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો પડે છે તે પણ ન કરવો પડે અને જનતા હેરાન ના થાય, કારણ કે એક એક વ્યક્તિ નાના બાળકોના આધાર કાર્ડ કરાવવા માટે ચાર ચાર પાંચ પાંચ વખત ધક્કા ખાવા પડે છે, વારંવાર જન્મ પ્રમાણપત્રની અંદર સુધારા કરવામાં આવે છે. જો વીસી દ્વારા પ્રથમ વખત જ આ સંપૂર્ણ ગાઈડલાઇન પ્રમાણે જો જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે તો આ તમામ સમસ્યાઓનું સમાધાન આવી શકે એમ છે. તો આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવતીકાલે જ ગ્રામસભા થશે, દરેક ગ્રામસભાની અંદર વીસીને આ બાબતની જાણકારી આપવામાં આવે અને આ જન્મ પ્રમાણપત્રમાં બાબતમાં જે તકલીફો પડી રહી છે, આ જન્મ પ્રમાણપત્રની તકલીફોની અંદર સુધારો કરવામાં આવે એવી આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
આપનું નામ?
જય સંગાડા.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.